बेबी, तुम्हारा फेवरेट सॉन्ग कौन सा है?
क्या बात है।
બરોબર છે, બરોબર છે, જય હો.
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ અને સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો અત્યારે ડેમો વિડીયોની અંદર જે સ્ટેટસ તમે જોયું એવું જોરદાર સ્ટેટસ તમને આજે બનાવતા શીખવાડીશ, બરાબર? તો એવું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે alight motion એપ્લિકેશનની જરૂર પડશે. તો alight motion એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો alight motion એપ્લિકેશનને ડાઉનલોડ કરી દેવાની છે. ડાઉનલોડ કરીને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે, બરાબર? તો તમારે શું કરવાનું છે, ઓપન કરવાની છે અને પછી તમે જોઈ શકો છો ઉપર તમને આવો ઓપ્શન દેખાય, તેના પર ક્લિક કરીને alight motion એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે ત્યાં ક્લિક કરીને તમારે સૌથી પહેલાં સાઇનિંગ કરવાની રહેશે, બરાબર? સાઇનિંગ કરી દેવાની છે. પછી નીચે તમને એ પ્રોજેક્ટ વાળો ઓપ્શન તમારે જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? અને સૌથી પહેલાં તમારે ફૂલ પ્રોજેક્ટ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, તો તેમાં જઈને તમારે સૌથી પહેલાં તો ફૂલ પ્રોજેક્ટને એડ કરી લેવાનો રહેશે, બરાબર? તો ફૂલ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનો છે. એક જ સિમ્પલ ખાલી ફોટો એડ કરીને તમે આવું જોરદાર સ્ટેટસ તમે બનાવી શકો છો. અત્યારે આવું સ્ટેટસ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, બરાબર? આ રીતના આવા જે લિરિક્સ છે મિત્રો, આ ઇન્સ્ટાગ્રામમાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો આવું જોરદાર સ્ટેટસ તમને બનાવતા શીખવાડીશ, બરાબર? તો આમાં તમારે ખાલી કંઈ કરવાનું નથી, ખાલી સોંગ ફોટો એડ કરવાનો છે. ફોટો એડ કર્યા બાદ તમારે પાર્ટિકલ ખાલી લેયર એડ કરવાના રહેશે, બરાબર? તો સૌથી પહેલાં તો તમારે અહીંયા પહેલાં બીટમાર્ક ઉપર આવી જવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા તો તમારે જે ફોટા પર સ્ટેટસ બનાવવાનું હોય એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે, બરાબર? તો સૌથી પહેલાં તો હું અહીંયાથી ફોટો લઈ લઉં છું, બરાબર? તો તમારે પણ ફોટો તમારે જોઈતો હોય તો હું તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. તો આ રીતના આ ફોટો લઈ લેવાનો છે. ફોટાને ખેંચીને પછી તમારે નીચે અહીંયા લાસ્ટમાં લાવી દેવાનો છે, અહીંયા આ લેયરની ઉપર, બરાબર? પછી ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે આ રીતના, બરાબર? તમે જોઈ શકો આ રીતના તમારો ફોટો અહીંયા એડજસ્ટ થઈ જશે, બરાબર? પછી શું કરવાનું છે, જે ટેક્સ્ટ આપેલા છે મિત્રો, એ ટેક્સ્ટની અંદર તમારે અહીંયા ફોન્ટ અટેચ કરવાના રહેશે, બરાબર? તો જે તમે જોઈ શકો છો આ જે ટેક્સ્ટ છે મિત્રો, એ ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, એડિટ ટેક્સ્ટમાં જવાનું છે અને આમાં જે મેં ફોન્ટ વાપરે છે અખંડ ગુજરાતી બોલવાળા, તો મિત્રો આ ફોન્ટ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. ઓલ ગુજરાતી ફોન્ટ તમારે જોઈતા હોય તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જાય, તમે વીડિયો જોઈને બધા ગુજરાતી ફોન્ટ ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, જેને તમે વીડિયો જોઈ લેજો, બરાબર? અને પછી શું કરવાનું છે, તમારે ખાલી ફોટો એડ કરી દેવાનો છે અને પછી તમારે અહીંયા એડ કરવાના રહેશે પાર્ટિકલ વીડિયો. અને આગળ તો તમને ટેક્સ્ટની અંદર ઇફેક્ટ લગાવેલો જશે, ખાલી તમારે ટેક્સ્ટમાં જઈને ટેક્સ્ટમાં જઈ ખાલી આમાં તમારે ફોન્ટ અટેચ કરવાનો રહેશે, બરાબર? આ જે હેડલાઇન પ્રો જે બોલ્ડ ટાઇટલ ફોન્ટ છે મિત્રો, આ ફોન્ટ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? એટલું કર્યા બાદ તમારે પછી પાર્ટિકલ વીડિયો એડ કરવાનું છે. તો સૌથી પહેલાં તો તમારે અહીંયા એક ઝાડવાળું પીએન જો પાર્ટિકલ વિડીયો એડ કરવાનું છે, તો એના માટે તમારે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને એ વિડીયો લઈ લેવાનું છે. એ વિડીયો તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, બરાબર. ઝાડવાળું જે વિડીયો છે મિત્રો, એ વિડીયો તમને હું ટેલિગ્રામ ગ્રુપમાં આપીશ. તો તમારે સૌથી પહેલાં એ વિડીયો લઈ લેવાનું છે. તો આ રીતના વિડીયો છે, વિડીયો એડ કરી દેવાનું છે. એડ કર્યા બાદ તમારે અહીંથી વિડીયો પર ક્લિક કરી વિડીયોને તમારે અહીંયાથી 90 ડિગ્રી રોટેટ કરી દેવાનું છે આ રીતના, બરાબર. રોટેટ કર્યા બાદ ત્યાં તમારે અહીંયાથી ખૂણામાં સાઈડમાં અહીંયા લાવીને મૂકી દેવાનો રહેશે, બરાબર. વિડીયોને ખેંચી લાવી મૂક્યા બાદ પછી તમારે ખેંચીને અહીંયા નીચે લાવવાનો છે. નીચે લાવ્યા બાદ લેયરની વચ્ચે લાવી દેવાનો છે. પછી વિડીયો પર ક્લિક કરી અહીંયા બ્લાઇન્ડિંગ એન્ડ ઓપ્શન ઓપ્શનમાં જઈ લાઇટિંગના ઓપ્શનમાં જઈને સ્ક્રીન કરી દેવાનો છે, કાં તો તમારે કલર અહીંયા તમે જોઈ શકો, લાઇનર ડોગ પણ તમે અહીંયાથી કરી શકો છો, બરાબર. તો આ રીતના કરી દેવાનું છે. પછી આને તમારે અહીંયાથી પહેલાં બીટમાર્ક સુધી લાંબો કરી દેવાનો રહેશે આ રીતના, અને આગળ વધારાના વિડીયોને તમારે અહીંયાથી એન્ડમાં જઈને કટ મારી દેવાનો રહેશે, બરાબર. એ સોંગ પ્રમાણે તમારે રાખવાનું છે અને વધારાના વિડીયો તમારે જે હોય એને અહીંયાથી કટ મારી દેવાનો રહેશે, એટલે બરાબર. તમે જોઈ શકો છો આગળ પણ તમારે આ રીતના એ વિડીયો સેટ થઈ જશે. પછી ફરીથી વિડીયો ઉપર ક્લિક કરી એ તમારે એડજસ્ટ થોડું કરી દેવાનું છે. પછી બેક આવી એના ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. એડ ઇફેક્ટ ઉપર જઈને તમારે અહીંથી બ્લરવાળા ઓપ્શનમાં જઈને તમારે અહીંથી ગ્લોસન બ્લરવાળો ઇફેક્ટ લઈ લેવાનો છે અને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. અને સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ તમારે આનું જે બ્લર છે મિત્રો, એને તમારે થોડુંક અહીંયાથી 80 ને એવું જેટલું રાખવાનું છે, એટલે તમારા વિડીયોની અંદર આ રીતના તમારે કંઈક એ ઇફેક્ટ તમને જોવા મળી જશે, બરાબર. પછી શું કરવાનું છે, અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમારે બીજું એક પાર્ટિકલ વિડીયો એડ કરવાનું રહેશે, બરાબર. એ પણ તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. એને તમારે અહીંયા એડ કરવાનું છે એટલે તમારો વિડીયો અહીંયા જોરદાર દેખાશે, બરાબર. તો આ રીતના એક પાર્ટિકલ વિડીયો છે, તેને તમારે એડ કરી લેવાનું છે. વિડીયો તમને બતાવી દઉં છું કયું છે. તો આ રીતના પ્લસ ઉપર ક્લિક કરી એ વિડીયો તમારે આ રીતના લઈ લેવાનો છે. વિડીયોને પછી ખેંચીને તમારે અહીંયાથી 90 ડિગ્રી રોટેટ કરી દેવાનું છે. બીજા નંબરના ઓપ્શનમાં આવ્યા બાદ પછી ત્રણ ટપકા પર ક્લિક કર્યા બાદ ફિલ્સ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું છે અને લાઇટિંગના ઓપ્શનમાં જઈને અહીંયાથી તમારે સ્ક્રીન કરવાનું છે, બરાબર. એટલે તમે જોઈ શકો તમારા વિડીયોની અંદર આ રીતના જોરદાર પાર્ટિકલ વિડીયો ઇફેક્ટ તમારે લાગી જશે આ રીતના, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના લાગી ગઈ છે. અને પછી વિડીયો તમારો જેટલો લાંબો એટલો રાખવાનો છે અને પછી વધારાના ભાગને તમારે અહીંયાથી વિડીયો પર ક્લિક કરી અહીંયાથી કટ મારી દેવાનો રહેશે. એટલે આવી રીતના તમારે જોરદાર સ્ટેટસ તમારું કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે. મેં આમાં આ ફોટો લીધો છે, એની જગ્યાએ તમે તમારો ફોટો પણ અહીંયા એડ કરી શકો છો, બરાબર. તો આ રીતના કરી દેવાનું છે એટલે આવું જોરદાર સ્ટેટસ તમારું બનીને રેડી થઈ જશે, બરાબર. વિડીયો તમારું બની જાય પછી વિડીયોને સેવ કરવા માટે ઉપર શેર વાળા આઇકોન પર ક્લિક કરવાનું છે. વિડીયો ઓપ્શન જવાનું છે. તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરીને નીચે તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે એક્સપોર્ટ એનીવેનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરીને આવું જોરદાર વિડીયો તમે સેવ કરી શકો છો, બરાબર. તો આ રીતના તમારે સેવ કરી લેવાનું છે. વિડીયો તમારો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે, બરાબર. સેવ થઈ જાય પછી તમારે અહીંયાથી સેવ વાળો ઓપ્શન આવશે એટલે ગેલેરીની અંદર તમારે સેવ કરી દેવાનું છે. તો મિત્રો આ વિડીયો તમને કેવું લાગ્યું પ્લીઝ કમેન્ટમાં જણાવજો. અને મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવા ભૂલતા નહીં અને ચેનલ પર નવા અને પહેલી વખત આવ્યા તો પ્લીઝ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુના આપી બેલને દબાઈ દેજો, જેથી મિત્રો મારા આવતા દરેક નવા એડિટિંગ વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ચેનલ સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો મિત્રો મળે બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
વાહ બાપુ.